નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, સ્ટાફ નર્સ ભરતી બાબતે એક નવું એવું આવ્યું છે જે કહી શકાય ભાઈ કેસ બાબતે એક નવા એવા સમાચાર આવ્યા છે. બે દિવસથી આપણે રાહ જોઈ રહ્યા છીએ કે ભાઈ કેસ બાબતે કોઈ અપડેટ આવે, તેવામાં આજે એક અપડેટ આવી છે, એક સમાચાર આવ્યા છે. તો શું આવ્યા છે સમાચાર તેના વિશે વાત કરીએ છીએ. ભરતી બાબતે તમામ માહિતી લેવા માંગતા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેને કારણે આવનારા સમયની અપડેટ પણ તમને મળતી રહે. ખાસ કરી સ્ટાફ નર્સ ભરતીની વાત કરીએ છીએ તો વાત કરીએ છીએ કે શું આવી છે. તો ભાઈ કેસ બાબતે મળતી માહિતી મુજબ એવી જે માહિતી આવી છે કે ભાઈ એક ઉમેદવાર દ્વારા આપને થોડી માહિતી આપી છે અને થોડું આપણે પણ થોડું એના ઉપર કામ કર્યું છે. તારીખ એકવીસ બાવીસ વ્યાજબી કારણો દરમિયાન રજૂ કરવા જણાવેલ, એટલે કે એકવીસ બાવીસ તારીખ દરમિયાન જે છે વ્યાજબી કારણો જે છે રજૂ કરવા, જેથી તેને જસ્ટિફાઈ કરી વિચારણા કરી શકાય. ઉપરાંતમાં જે માહિતી આવી છે ત્યાં સુધી ઓથોરિટીને સૂચના આપી કે હિયરિંગ પહેલાં નિમણૂક આપવાની કામગીરી આગળ કરવી નહીં. મેટર ક્યારે હિયરિંગ પર આવે તે અંગે એક સવાલ છે, પણ જ્યાં સુધી આ ન થાય ત્યાં સુધી જે છે એ આગળ વધવું નહીં. બીજી વસ્તુ એ છે કે કોર્ટના આધીન પિટિશનને વ્યાજબી ઠેરવતા કારણો જોયા બાદ કોર્ટની જે લાઈવ ફૂટેજ હતી એના ઉપરથી એટલું જણાય છે, છતાં પણ જેને વિશ્વાસ ન હોય લાઈવ ફૂટેજ ચેક કરી શકે છે, જેના કારણે તમને પણ ખ્યાલ આવી જાય કે ભાઈ શું વસ્તુ આવી છે. તો બસ આ જ હતી અપડેટ, બીજું નવું કાંઈ છે નહીં. એટલે જે છે એ આપણે ટુ the point વાત કરી છે. બાકી વીડિયો પસંદ આવે તો લાઈક કરી શેર કરવાનું રાખજો. આપણે જે જસ્ટિસ ફોર જે સ્ટાફ નર્સ લખ્યું છે એનાથી સો ટકા ફાયદો થયો છે. હજુ પણ આપણે આપણું કેમ્પેન ચાલુ રાખવાનું છે. મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.